ઈશ્વર કોઈ એક જગ્યાએ હોત તો ચોક્કસ આપણાથી એ પકડાઈ ચૂક્યા હોત, પણ એ તો ચારે બાજુ છે. આપણા શ્વાસમાં, ઉચ્છ્વાસમાં, હવાના પોતમાં, પવનની લહેરખીમાં, આપણા રોમે રોમમાં. એને શોધવા માટે મંદિરે નહીં, આપણા આયખાને મંદિર બનાવવાની જરૂર છે. હું ઈશ્વરમાં નથી માનતો એવું કહેનારાને પણ ઈશ્વરનું નામ તો લેવું જ પડે છે. એને જોવા માટે આંખો નહીં, દ્રષ્ટિ હોવી જોઈએ. અને એકવાર દ્રષ્ટિ કેળવાય પછી સુરદાસની જેમ આંધળી આંખોને પણ એ ઉકલાઈ જવાના. એ તો આપણે છીએ કે એને બહારના આવરણોમાં શોધીએ છીએ, બાકી ખરેખર તો એ આપણા ઘટમાં ક્યારનાય બિરાજેલા છે.
કે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી, કે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
ઓ મારું મનડું છે ગોકુળ વન રાવન, મારું મનડું છે ગોકુળ વન રાવન, મારા તનના આંગણિયામાં તુલસીના વન, હે મારા
હે મારા પ્રાણ જીવન, કે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. કે મારા આતમના આંગણે શ્રી મહાકૃષ્ણજી, કે મારા આતમના આંગણે શ્રી મહાકૃષ્ણજી.
ઓ મારી આંખો દિશે ગિરધારી રે ધારી, મારી આંખો દિશે ગિરધારી રે ધારી, મારું તન મન ગયું છે જેને વારી રે વારી, કે મારા શ્યામ મુરારી,
કે મારા શ્યામ મુરારી, હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
હે મારા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, હે મારા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા.
હો નિત કરતા શ્રીનાથજીને કાલા રે વાલા, નિત કરતા શ્રીનાથજીને કાલા રે વાલા. મેં તો વલ્લભ પ્રભુજીના કીધા છે દર્શન, કે મારું મોહી લીધું મન, કે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું, હે હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું.
હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું, હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું. મેં તો ચિતડું, ઓ મેં તો ચિતડું શ્રીનાથજીને ચરણે ધર્યું, કે જીવન સફળ કર્યું, કે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
મારી અંત સમય કેરી સુણો રે અરજી, હે મારી અંત સમય કેરી સુણો રે અરજી.
લેજો શ્રીજી ચરણોમાં હવે દયા રે કરી, લેજો શ્રીજી ચરણોમાં હવે દયા રે કરી. મને તેડા તે કેરા કદી ના આવે,
મારો નાથ ઘેરાવે, હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
ઓ મારું મનડું છે ગોકુળ વનરાવન, મારું મનડું છે ગોકુળ વનરાવન, મારા તનના આંગણિયામાં તુલસીના વન,
કે મારા પ્રાણ જીવન, હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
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 શ્રીનાથજી બોલો,
શ્રીનાથજી બોલો,
શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.